વડનગરની અંદર હળવો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. વડનગર વિસ્તાર અમતોલ દરવાજાની અંદર લોકો બહાર આવી ગયા છે. હળવા આંચકો લગભગ આશરે ત્રણ ચાર સેકન્ડ જેવો આશરે લોકો એવું અનુમાન માની રહ્યા છે કે અહીંયા ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો શું કહેશો આપને, ભૂકંપનો આંચકો અનુભવાયો, કેવું લાગ્યું તમને?
હા, આંચકો આવ્યો ને હમણાં હાલ દસ પંદર.
આમ
હા, જમીન થોડી ધ્રુજારી મારી એમ.
એવો અનુભવ થયો?
હા, અનુભવ થયો ને.
હા, તો અહીંયા એવું જાણવા મળી રહ્યું છે કે અહીંયા આ વિસ્તારની અંદર હલકો હળવો આંચકો અનુભવાયો છે. તો વડનગર તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ સાવચેત રહેવું અને સુરક્ષિત જગ્યાએ જો એવું લાગે તો સુરક્ષિત જગ્યાએ આપ લોકો જવું, જેની અમે લોકો મારો અવાજ ન્યૂઝ વતી તમને નમ્ર અપીલ કરી રહ્યા છીએ. તો સત્વરે જો ભૂકંપનો આંચકો મહેસૂસ થતો હોય તો આપ લોકો દરેક લોકો એવી જગ્યાએ જતા રહો ત્યાં તમને જોખમ ન અનુભવાતું હોય એવી જગ્યાએ આપ જશો. સોશિયલ મીડિયાની અંદર પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે કે ભૂકંપનો આંચકો અનુભવાઈ રહ્યો છે. તો સોશિયલ મીડિયાની અંદર પણ આ મેસેજો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તો જે લોકો આ અનુભવી રહ્યા હોય એ લોકોએ સુરક્ષિત જગ્યાએ ખસી જવા માટે મારો અવાજ ન્યૂઝ વતી અમે લોકો તમને નમ્ર અપીલ કરાઈ રહ્યા છીએ. જો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ પ્રમાણમાં આ મેસેજ અત્યારે વાયરલ બી થઈ રહ્યો છે. પાટણ, વડગામ, ખેરાલુ, સતલાસણા જેવા ગામોના નામ પણ આવી રહ્યા છે. પાલનપુર, બનાસકાંઠાની અંદર પણ હળવો ભૂકંપનો આંચકો અનુભવાયો હોય જેવા સોશિયલ મીડિયાની અંદર પણ મેસેજ વાયરલ થઈ રહ્યા છે. તો સત્વરે જો આવું કંઈ તમને લાગી રહ્યું હોય તો આપના આજુબાજુના સુરક્ષિત વિસ્તારની અંદર જતા રહેવા માટે અમે લોકો તમને નમ્ર અપીલ કરી રહ્યા છીએ.
એ દસ મિનિટ ખોલી આવવાનો મોબાઈલ.
પેલામાં લિંક
અંદર મેં.
તો આપ લોકોને નમ્ર અપીલ કરી રહ્યા છીએ, જો આવું કંઈ તમને મહેસૂસ થયું હોય તો સુરક્ષિત જગ્યાએ જતા રહેવું. વડનગરની અંદર ઘણા લોકો કહી રહ્યા છે કે હલકો આંચકો આવ્યો હોય, લગભગ ત્રણ ચાર સેકન્ડ, બે સેકન્ડ જેવો એવું લોકોને મહેસૂસ થયું છે. લોકો રોડ ઉપર પણ આવી ગયા છે. તો આ બાબતે હજુ તંત્ર દ્વારા કંઈ જાણકારી મળી નથી, પરંતુ સોશિયલ મીડિયાની અંદર એવા મેસેજો વાયરલ થઈ રહ્યા છે. પાટણ, વડગામ, પાલનપુર, ખેરાલુ, સતલાસણા દરેક જગ્યાએ આ મેસેજ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો સત્વરે આપ લોક સુરક્ષિત જગ્યાએ જો આવું લાગતું હોય તો હટી જવા માટે નમ્ર અપીલ કરવામાં આવે છે. તો જે પણ અમને માહિતી મળતી રહેશે એ અમે આપ સુધી પહોંચાડતા રહીશું. તો જોતા રહો મારો અવાજ ન્યૂઝ. નમસ્કાર.
અંબાજીમાં વધારે આવ્યું છે એવું.